સુરતમાં પરિવારની અજ્ઞાનતાના કારણે એક વૃદ્ધાના અંતિમ સંસ્કાર રોકાઈ જવાનો વિચિત્ર કિસ્સો સામે આવ્યો. 53 વર્ષીય જગમાન્યા દેવી યાદવનું બીમારીના કારણે મોડી રાત્રે અવસાન થયું. પરિવારના સભ્યો કોઈપણ પ્રકારના ડેથ સર્ટિફિકેટ વગર જ મૃતદેહને લઈ અને સવારે 7 વાગે ઉમરા સ્મશાન ભૂમિ પહોંચી ગયા હતા. કાયદાકીય નિયમ મુજબ જરૂરી પ્રમાણપત્ર ન હોવાથી સ્મશાનના સંચાલકોએ નનામી સ્વીકારવાની મનાઈ કરી. અંતે ગૂંચવાયેલો પરિવાર મૃતદેહ લઈ અને ફરી Surat સિવિલ હોસ્પિટલ દોડી આવ્યો. સિવિલ હોસ્પિટલના ફરજ પરના તબીબોએ જરૂરી કાગળો અને પ્રમાણપત્ર તૈયાર કરી આપ્યા બાદ મહિલાની અંતિમ વિધિ શક્ય બની. તો 53 વર્ષીય જગમાન્યા દેવી યાદવનું બીમારીના કારણે મોડી રાત્રે અવસાન. પરિવારની અજ્ઞાનતાના કારણે એક વૃદ્ધાના અંતિમ સંસ્કાર રોકાઈ જવાનો વિચિત્ર કિસ્સો. પરિવારના સભ્યો કોઈપણ પ્રકારના ડેથ સર્ટિફિકેટ વગર જ મૃતદેહ લઈ અને સવારે 7 વાગે ઉમરા સ્મશાન ભૂમિ પહોંચી ગયા હતા. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતનો બનાવ, પરિવારની અજ્ઞાનતાના કારણે એક વૃદ્ધાના અંતિમ સંસ્કાર રોકાઈ જવાનો વિચિત્ર કિસ્સો, શું વિગતો?
બિલકુલ ચોક્કસપણે ધોની, Surat શહેરની અંદર આ પ્રથમ કિસ્સો નહીં પરંતુ આ બીજી વખત કિસ્સો સામે આવ્યો છે, જ્યાં મૃતદેહ ફરી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો અને તે દરમિયાન જે રીતના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે ઉમરા સ્મશાન ભૂમિ ખાતે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ મહિલાની નનામી ન સ્વીકારતા છેવટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. મહિલાનો મૃતદેહ લઈ પરિવાર સર્ટી વગર સ્મશાન ભૂમિ પહોંચતા સમસ્યા સર્જાઈ હતી. અંતે પરિવાર મૃતદેહ લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યો હતો. અહીં ફરજ પરના તબીબ દ્વારા અંતિમ વિધિ માટે જરૂરી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મૃતક મહિલાનું નામ જગામિયા દેવી યાદવ હોવાનું સામે આવ્યું હતું, જેઓનું મોડી રાત્રે બીમારીના કારણે મોત થયું હતું. જેથી પરિવારે બોડીનો અંતિમ ક્રિયા માટે સવારે 7 વાગે ઉમરા સ્મશાન ભૂમિ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પરિવાર સૌપ્રથમ જ્યારે મૃતદેહ લઈ ગયા હતા ત્યારે કોઈ પણ પ્રકારનું સર્ટી ન હતું, તેના કારણે મૃતદેહને ફરીથી નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને આખરે આજ રોજ તેમને મૃતદેહનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને આજે અંતિમ ક્રિયા કરવામાં આવી હતી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા બદલ.